દેશભરમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના વસેડીગામે ઇકો યુનીટી ટ્રાઈબલ પ્રોગ્રેસ ઇનીશીયેટીવ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક શૈક્ષણિક ઉત્થાન કેમ્પસનું ખાતમુહૂર્ત પણ વિશેષ મહિલાઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લામાં એક સામાજિક ઉત્થાન માટે લાઇબ્રેરી શૈક્ષણિક અને સમાજને ઉપયોગી બને એવા ઉદ્દેશ્ય સાથે જિલ્લા પંચાયત કારોબારીના અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, મહિલા અને બાળ વિકાસ વિભાગ ચાંદનીબેન રાણીંગા, સરકારી નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ ભાવનાબેન જોશી, ડુંગરવાંટ ગ્રામ પંચાયતના સરપંચ બીનાબેન રાઠવા અને આરએફઓ ઉર્મિલાબેન રાઠવા, હંસાબેન રાઠવા, કાંતાબેન રાઠવા, ચંપાબેન રાઠવા, શારદાબેન રાઠવા, જશોદાબેન રાઠવા જેવી મહિલાઓના હાથે ખાતમુહૂર્ત કરાયું હતું.
રોજ 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી પ્રસંગે આજે વસેડી ખાતે એક નાનકડું આયોજન કરવા માટે ઇકો યુનિટી ટ્રાઇબલ ચેરિટેબલ trust Chhota Udepur દ્વારા એક પ્રયત્ન હાથ ધરવામાં આવેલા છે, જેમાં આજના પ્રસંગે કારોબારી અધ્યક્ષ શ્રી શર્મિલાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન રાઠવા અને તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા ઉપસ્થિત રહ્યા છે. અને આ જે કાર્યક્રમને શોભાવવા માટે ખૂબ આનંદ અમને થયો છે કે આ કાર્યક્રમને આપણે ખૂબ આગળ જિલ્લામાં વધે એના માટે એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં એક લાઇબ્રેરી બનશે, એક સામૂહિક સામાજિક કેમ્પસ પણ ઊભું થશે અને ભવિષ્યમાં આ જગ્યા ઉપર કદાચ મોટું બિલ્ડિંગ બને અને આ જે શૈક્ષણિક હેતુથી આવતા રહેનારા બાળકો, વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એ હેતુથી ઇકો યુનિટી ટ્રાઇબલ ચેરિટેબલ trust દ્વારા આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.